સુરત: બાઇક સવાર પિતા પુત્રને સિટી બસે લીધા અડફેટ, પિતાની આંખો સામે જ પુત્રનું મોત. આ અંગે મળતી પ્રાથમિક માહિતી પ્રમાણે આજે વહેલી સવારે છ પોઈન્ટ ત્રીસ કલાકની આસપાસ પિતા પોતાના ધોરણ અગિયારમાં ભણતા પુત્ર ગૌરવ રાજેશ બારડોલિયાને શાળામાં મૂકવા જઈ રહ્યા હતા. તે દરમિયાન એક બ્લુ સિટી બસે બાઇક સવાર પિતા પુત્રને અડફેટે લીધા હતા, જેમાં પિતાની સામે જ કિશોરનું મોત નીપજ્યું હતું. આ અકસ્માત અંગે સંબંધીના જણાવ્યા પ્રમાણે છોકરાને શાળાએ મૂકવા જઈ રહ્યા હતા. આશાપુરા સોસાયટી પાસે પિતા પુત્રની વાહન સ્લીપ થઈ ગયું હતું, જેની પાછળ બ્લુ બસ આવી રહી હતી. આ બસના ડ્રાઈવરે બ્રેક મારી નહીં અને આ લોકો પર ચડાવી દીધી હતી. આ બસ ડ્રાઈવર પણ નશામાં યુક્ત હતો, જેને સ્થાનિકોએ આગળના સર્કલ પાસેથી પકડી પાડ્યો હતો.